નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં ભયંકરથી લઈને અતિ ખુખાર નવું વાવાઝોડું હાહાકાર મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના દરિયા સુધી આ સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનની લહેરની સાથે વાવાઝોડું રીતસરનું હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. હવે વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને મજબૂત ચક્રવાતની અંદર રૂપાંતરિત પામીને દરિયાના મારફતે હવે ધીમી ગતિએ ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ એક લો પ્રેશર બંગાળની ખાડી, બીજું લો પ્રેશર અરબ સાગર અને ત્રીજું મિની વાવાઝોડું દરિયાના મારફતે આગળ વધીને અત્યારે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકેલું જોવા મળી ચૂક્યું છે. વાવાઝોડું ત્રાટકવાના કારણે આજની રાત્રિથી અનેક રાજ્યોની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. આમ કયા કયા રાજ્યોની અંદર તોફાની પવન સાથે વરસાદની કરવામાં આવી છે નવી આગાહી, મિની વાવાઝોડાની અસરોની સાથે નવી સિસ્ટમના ખતરાને લઈને ગુજરાત ઉપર કેવી અસરો જોવા મળવાની છે? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત માટે આગામી 3 દિવસની અંદર કમોસમી વરસાદ માવઠા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે? ગુજરાત રાજ્યમાં ભર શિયાળા દરમિયાન તોફાની પવનોની લહેરોની સાથે વરસાદ ખાબકવા અંગે જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ દર્શાવવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. આગામી દિવસોમાં વાવાઝોડાની દિશા કઈ તરફ રહેલી છે, ગુજરાતના કયા જિલ્લામાં કઈ તારીખ દરમિયાન કેવો વરસાદ જોવા મળશે અને આગામી 5 દિવસને લઈને ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને કયા કયા વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આવનાર 5 દિવસની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, ભારતીય હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે, જે અંગેની વિગતસર અપડેટ તરફ આગળ નજર કરીએ. લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર સિસ્ટમની કેવી અસરો વધતી જોવા મળવાની છે, કયા વિસ્તારોમાં છૂટા છવાયા પંથકોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. સાથે જ પવનોની તીવ્રતા સાથે અમુક વિસ્તારોમાં ભયંકર ઠંડીના માહોલ વચ્ચે ભયંકર વરસાદની સાથે હિમવર્ષા થવાને લઈને પણ, એટલે કે કરા પડવા અંગે પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો આમ આજથી લઈને આવનાર 3 દિવસની અંદર ગુજરાતના કયા કયા પંથકોમાં કેવા પલટાવ આવતા જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા જિલ્લાઓ પ્રમાણે શું વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો આજની રાત્રિથી ગુજરાતની અંદર કચ્છના જિલ્લામાં મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. કચ્છના વાતાવરણમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે હવે કમોસમી વરસાદ સાથે જ માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગર અને રાજસ્થાનના સરહદીય વિસ્તારો, મધ્ય ભારતના વિસ્તારથી લઈને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવેથી ઠંડીનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે અને કચ્છના વાતાવરણમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી એટલે કે રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર મહીસાગરના પંથકથી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી જાહેર કરવામાં આવી છે અને આમ સરહદીય વિસ્તારોની અંદર સિસ્ટમની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર નર્મદાનો જિલ્લો, તાપીના જિલ્લાથી ડાંગના જિલ્લામાં, વલસાડના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું હવેથી તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે અને તોફાની પવનોની લહેરોની સાથે દક્ષિણી ગુજરાતના સરહદીય વિસ્તારોની અંદર પણ ભારે અસરો વધતી જોવા મળવાની છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, આમ આ સંપૂર્ણ ગુજરાતના સરહદીય વિસ્તારોની અંદર તોફાની પવનોની લહેરોની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ દર્શાવવામાં આવી છે અને બાકીના વિસ્તારોમાં વાતાવરણ ખુલ્લું રહેશે, પરંતુ ઠંડીનો પારો ગગડતો હોવાના કારણે ગુજરાતમાં 11 ડિગ્રીથી લઈને 17 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી શકે છે અને આમ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે, જેમાં પણ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમની ભારે અસરોના પગલે વડોદરાના જિલ્લાથી છોટાઉદેપુરના જિલ્લામાં, નર્મદાથી લઈને ભરૂચનો વિસ્તાર, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમની ભયંકર અસરો વધતી હોવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કાલે ભયંકર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આવતીકાલ દરમિયાન ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની સારી એવી અસરો જોવા મળશે અને આ વિસ્તારોમાં હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસતો જોવા મળી શકે છે. સાથે જ આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છના વિસ્તારની અંદર પણ આવતીકાલ દરમિયાન હળવા વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત 28 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભાવનગરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, અમરેલીના જિલ્લાની અંદર, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના જિલ્લાની અંદર પવનની તીવ્રતાની અસરો વધતી જોવા મળશે અને તોફાની પવન સાથે રાજ્યની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે આ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે છૂટા છવાયા વિસ્તારોમાં મેઘગર્જના વધતી જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની પવનોની લહેરોની સાથે ગુજરાતમાં પવનની તીવ્રતા 30 કિલોમીટરથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી શકે છે અને ઠંડા વાયરા ફૂંકાવાના કારણે રાજ્યની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચના વિસ્તારથી સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની પણ આગાહી કરવામાં આવી છે. તો હિલ સ્ટ્રોમ થવાને લઈને એટલે કે કરા પડવા અંગે પણ આગાહી દર્શાવવામાં આવી છે. છોટા ઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોમાં ઠંડીનું ભયંકર પ્રમાણ વધતું જોવા મળશે અને આ વિસ્તારોમાં વરસાદની સાથે સાથે કરા પડવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઠંડીનું પ્રમાણ વધતું હોવાના કારણે ગુજરાતમાં તોફાની પવનોની લહેરોની સાથે કરા પડવા અંગે પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મોટા પલટાવ જોવા મળી શકે છે અને પલટા આવવાની સાથે સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે અનેક જિલ્લામાં મોટા પલટાવ સાથે વરસાદની સાથે સાથે કરાની આગાહી કરવામાં આવી છે. સાથે જ અત્યારે લાઈવ સિસ્ટમ ક્યાં પહોંચી છે અને કેવી અસર દર્શાવી રહી છે જેની લાઈવ મેપ થકી માહિતી મેળવીએ. તમે લાઈવ મેપની અંદર જોઈ શકો છો કે અત્યારે એક સિસ્ટમ બંગાળની ખાડીમાં, એક સિસ્ટમ અરબ સાગરમાં અને એક સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર ત્રાટકીને ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. અને સિસ્ટમોની અસરોના પગલે આજની રાત્રિ દરમિયાન વિશાખાપટ્ટનમનો બંગાળની ખાડીનો વિસ્તાર, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈ, બેંગલવી, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોની અંદર અને મદુરાઈના દરિયાઈ કાંઠાથી લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ભયંકર વીજળીના ચમકારાની સાથે તોફાની પવનો ફૂંકાવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે માવઠું એટલે કે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અને જેમ જેમ સિસ્ટમ દક્ષિણી ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને દક્ષિણી ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમની સૌથી વધારે અસરો વધતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ આગામી 3 દિવસોની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે તોફાની પવનોની લહેરોની સાથે ચારે દિશાઓમાંથી ગુજરાત ઉપર પવનનું જોર વધતું જોવા મળવાનું છે અને 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતાની સાથે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ હવેથી મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ નવી આગાહી પ્રમાણે અત્યારે 3 સિસ્ટમો જોવા મળી રહી છે અને જેમાં એક સિસ્ટમ દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકીને ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં દરિયાઈ કાંઠાની અંદર ચેન્નઈ, પોંડુચેરી, તંજાવુર, તિરુનેલવેલી, કોયમ્બતુર, બેંગલુરુના વિસ્તારોથી લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારો વિજયવાડા, નાલોર, હૈદરાબાદ, બરેલીના વિસ્તારોની અંદર, સોલાપુરના વિસ્તારોની અંદર, કોલ્હાપુરથી લઈને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવતા હોય તેમ ઘોર અંધકારની સાથે વાદળોના ઝુંડ હવે ગુજરાતમાં છવાતા જોવા મળી રહ્યા છે. આ વચ્ચે ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર એટલે કે અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી કચ્છનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર તોફાની પવનોની લહેરો વધતી જોવા મળી રહી છે. અને અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની અસર વધતી જોવા મળી રહી છે અને આજની રાત્રિથી આ વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું હોવાના કારણે વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. વરસાદનું વધારે દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેમાં રાજપીપળા, આમોદ, ભરૂચ, નર્મદાના વિસ્તારથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડથી લઈને આહવા, સાપુતારાના વિસ્તારો, આમ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ઘોર અંધકારની વચ્ચે સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને માવઠાનું નવું સંકટ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ફેલાતું જોવા મળી રહ્યું છે. સાથે જ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે, જેને લઈને દાહોદના જિલ્લાથી લઈને લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, નડિયાદ, અહેમદાબાદ, ધોળકા, ખંભાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લામાં મોટા પલટાવ આવવાની સાથે ઠંડીનું જોર રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે અને આવનાર 3 દિવસની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર હળવાથી મધ્યમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદનો વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારો કે જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા છે, આ વિસ્તારોની અંદર સિસ્ટમની અસર અત્યારે પ્રબળ જોર દર્શાવતી જોવા મળી રહી છે અને ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઠંડીનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને તોફાની પવનની ગતિવિધિ પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે અસર પહોંચાડતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમનો હળવો ઘેરાવો અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળી રહી છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે અસર થોડીક નબળા પ્રમાણની અંદર જોવા મળી રહી છે અને હળવું વાતાવરણની અંદર પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન પંથકોમાં જોવા મળી ચૂક્યું છે. જેમાં ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને મહુવા, ઉના, વેરાવળ, પોરબંદરના વિસ્તારોની અંદર હળવા વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. દેવભૂમિ દ્વારકા, સલાયા, ભાણવડ, જામનગર, રાજકોટ, ગોંડલ, ચોટીલાના વિસ્તારથી લઈને મોરબીના પંથકથી લઈને સુરેન્દ્રનગરના, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી વાદળોના ઝુંડની વચ્ચે ગાજવીજ મજબૂત બનતી જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ એટલે કે માવઠાનું નવું સંકટ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ હવેથી જોર દર્શાવતું જોવા મળી શકે છે. સાથે જ અત્યારે કચ્છના વિસ્તારો ઉપર પણ મોટા પલટાવ આવી રહ્યા છે અને કચ્છની અંદર આગામી 3 દિવસોની અંદર ઠંડીનું મોજું ભારે અસર દર્શાવતું હોય તેમાં ભિન્ન ભિન્ન પંથકોમાં તોફાની પવનોની લહેરોની વચ્ચે કચ્છ ઉપર ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર તોફાની પવનોની લહેરો સતત વધતી જોવા મળી શકે છે અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને ટકરાયેલું નવું સાયક્લોનિક સર્ક્યુલેશન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે દક્ષિણી ભારતના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત ઉપર આગામી 3 દિવસની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું નવું સંકટ પણ મંડરાતું ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે.